Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, અત્યારે લીલા ચણા ખૂબ જ સરસ આવી રહ્યા છે અને આપણે તેનું જુદું જુદું કંઈક ને કંઈક બનાવતા હોઈએ. તો આજે આપણે એકદમ સુપર સોફ્ટ, સુપર ડિલિશિયસ અને એકદમ ડેલિકેટ એવો લીલા ચણાનો હલવો રેડી કરીશું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે લીલા ચણા લેશું. આ વજનમાં 200 ગ્રામ અને એક મોટો કપ એટલા લીલા ચણા છે. હવે આપણે તેને એક મિક્સર જારમાં લઈ લેશું અને અડધો કપ દૂધ એડ કરીશું. મેં આ હલવામાં પાવડર સુગર એડ કરેલી છે. તમારી પાસે ના હોય તો તમે અત્યારે જ આ સમયે આમાં 3થી 4 ચમચી જેટલી ખાંડ એડ કરી અને આપણે તેને ચલાવવું અને તેની પેસ્ટ બનાવી. જુઓ, આપણને આવી ફાઇન પેસ્ટ જોશે. એકદમ સ્મૂથ પેસ્ટ રેડી કરી લેવાની છે. આખી ખાંડનો તમે યુઝ કરતા હોય તો તેને ક્રશ કરતી વખતે જ નાખી દેવી. હવે આપણે એક પેન લેશું અને તેમાં એક મોટી ચમચી ઘી એડ કરીશું. નોનસ્ટિક પેનનો ઉપયોગ જ કરવો, જેનાથી રિઝલ્ટ સરસ આવે છે અને તે નીચે ચોંટતું નથી. હવે આપણે તેમાં ઘી આવી જાય એટલે રેડી કરેલી પેસ્ટને એડ કરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે. હવે આપણે ધીમા ગેસે તેને એકદમ સરસ શેકી લેશું. શેકાઈ જશે એટલે એકદમ સરસ સ્મેલ આવવા લાગશે, જેથી તમને ખ્યાલ આવી જશે કે શેકાઈ ગયો છે અને પેન ઘી પણ છોડવા લાગશે. સતત ધીમા ગેસે આવી રીતે ચલાવતા રહેવાનું છે. આ 10થી 15 મિનિટમાં જ એકદમ ઇન્સ્ટન્ટ રેડી થઈ જાય છે અને ખાવામાં તો એટલો ટેસ્ટી લાગે છે ને કે હું તમને શું કહું. એકદમ ડેલિકેટ અને એકદમ સ્મૂથ છે. મોંમાં મૂકતા ભેગો જ ઓગળી જશે. હવે આપણે અત્યારે મેં પાવડર સુગર એટલે કે દળેલી ખાંડનો ઉપયોગ કર્યો છે, તે 3 ચમચી લેશું. તમે ન કરતા હોય તો મેં અગાઉ કીધું તેમ પેસ્ટ બનાવવા વખતે જ આખી ખાંડ 3 ચમચી એડ કરી દેવી. દળેલી ખાંડ એકદમ ઝડપથી એબ્ઝોર્બ થઈ જશે અને તે તરત જ આમાં સરસ મિક્સ થઈ જશે. હવે આપણું મિશ્રણ એકદમ લચકા પડતું થઈ ગયું છે અને પેન ઘી પણ છોડવા લાગ્યું છે. આ સ્ટેજે આપણે તેમાં 0.5 કપ જેટલું ઝીણું ટોપરાનું ખમણ અને 0.5 કપ મિલ્ક પાવડર એડ કરીશું. તમારી પાસે મિલ્ક પાવડર ના હોય તો તમે અહીંયા 0.5 કપ જેટલી મલાઈનો ઉપયોગ કરી શકો. તેનું રિઝલ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. બસ બનવામાં 5 મિનિટનો ટાઈમ વધારે લેશે.
ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. આપણે અત્યારે ટોપરાની છીણ અને મિલ્ક પાવડરનો ઉપયોગ કરેલ છે. હવે બધું સરસ મિક્સ કરી દેશું. આપણું મિશ્રણ થોડી વારમાં એકદમ ડોના ફોર્મમાં આવી જશે અને એકદમ લચકા પડતું થઈ જશે. આ બંને મિક્સ કરી અને 2થી 3 મિનિટ સુધી હજુ શેકવાનું છે, જેથી મિશ્રણ એકદમ સરસ મિક્સ થઈ જાય અને તેમાંથી કચાશ પણ જતી રહે. ફ્રેન્ડ્સ, મારી રેસીપી તમને ગમતી હોય તો તેને વધુમાં વધુ શેર કરી મને સપોર્ટ કરજો. આ લીલા ચણાનો હલવો એકદમ સુપર ટેસ્ટી અને સુપર હેલ્ધી છે અને આ સિઝનમાં ચણા ખૂબ જ સરસ આવતા હોય તો તમે ચોક્કસથી બનાવજો. જુઓ, આપણો હલવાનું મિશ્રણ રેડી થઈ ગયું છે અને પેન એકદમ છોડી દેવા લાગ્યું છે, એટલે આપણે તેને ગેસ ઓફ કરી અને નીચે લઈ લેશું. હવે મેં એક પ્લેટને પહેલાંથી ઘીથી ગ્રીસ કરી રાખેલી છે, તેમાં આપણે તેને લઈ લેશું અને તેને એકદમ ઇવન સરસ પાથરી દેશું. આવી રીતે ચમચી અથવા વાટકીની મદદથી એકદમ ઇવન સરફેસ કરી નાખવાની છે. હવે સેજ ઠરે એટલે આપણે તેને મનપસંદ કાપા પાડી લેશું. મેં અત્યારે ચોરસ કાપા પાડેલા છે, તમે ગમે તેવા શેપના કાપા પાડી શકો છો. ફ્રેન્ડ્સ, આ લીલા ચણાનો હલવો ખાવામાં એકદમ સુપર્બ અને એકદમ ટેસ્ટી લાગે છે. અને અત્યારે આપણે કંઈક ને કંઈક ઘીવાળું બનાવતા હોઈએ, ખૂબ શિયાળો ચાલી રહ્યો છે, તો આ એક ખૂબ જ સરસ અને મસ્ત ઓપ્શન છે, તમે ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે તેને કાજુથી ગાર્નિશ કરીશું. મેં અત્યારે કાજુના ફાડા લઈ અને તેને ઉપર આવી રીતે સ્ટીક કરી ગાર્નિશ કરેલ છે. તમે આની ઉપર બદામની સ્લાઇસ પણ ગાર્નિશ કરી શકો છો, તે પણ ખૂબ જ સરસ લાગે છે. 15થી 20 મિનિટ સુધી આપણે તેને ઠંડુ થવા દેશું. ત્યારબાદ આવી રીતે તવીથાની મદદથી તેને અલગ કરી અને ફરીથી આવી રીતે અલગ કરી લેશું અને પછી તેને અનમોલ્ડ કરીશું. એકદમ ઇઝીલી આપણો ચણાનો હલવો અનમોલ્ડ થઈ જશે.
જુઓ, છે ને એકદમ જોરદાર, એકદમ ફટાફટ અનમોલ્ડ થઈ જાય છે. હવે આપણે તેને એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. આપણો એકદમ સુપર ટેસ્ટી અને એકદમ ડેલિકેટ એવો લીલા ચણાનો હલવો રેડી થઈ ગયો છે. એકદમ જોતાં જ ખાવાનું મન થઈ જાય અને તમે બનાવશો ને તો બિલકુલ રહેશે નહીં, તરત જ ખલાસ થઈ જશે એવો આપણો સ્મૂથ અને સુપર ટેસ્ટી લીલા ચણાનો હલવો રેડી છે. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો, મજા જ પડી જશે. આવો સરસ હલવો હોય તો ખાવાની મજા તો પડી જ જાય ને. જો, હવે આપણે તેને તોડીને જોઈ લેશું. એકદમ સુપર સ્મૂથ અને સુપર સોફ્ટ એવો આપણો લીલા ચણાનો હલવો રેડી થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મારી રેસીપી તમને કેવી લાગે છે તે પણ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. ધન્યવાદ.